વાવાઝોડાએ બદલી લીધી છે પોતાની દિશા. દેશના અનેક ભાગોમાં વાવાઝોડું મચાવશે ઉથલ પાથલ. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં એક નહીં, બે નહીં, પરંતુ એક સાથે ચાર ચાર ખુખારથી લઈને અતિ ભયંકર તોફાની વાળી નવી નવી લો પ્રેશર, ડીપ ડિપ્રેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દરિયામાં બનતી જોવા મળી રહી છે. એક સાથે સક્રિય બનતી ચાર ચાર સિસ્ટમોને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા બદલાતી જોવા મળી રહી છે. ભારતના અનેક રાજ્યોની અંદર આજથી લઈને આવનાર 5 દિવસની અંદર જોવા મળી શકે છે ઘોર અંધકાર. વાદળોના ઝુંડ ફરીથી દેશના અનેક ભાગો ઉપર ચવાતા જોવા મળી શકે છે. અનેક રાજ્યોમાં ઘોર અંધકારની વચ્ચે, પવનની તીવ્રતા વચ્ચે મેઘરાજા બોલાવશે ભર શિયાળે તાંડવ. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારના વિસ્તારોની અંદર, દક્ષિણી ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આવનારી 24 કલાકની અંદર વધતું જોવા મળશે રીતસરનું જોર. સાથે જ દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર આવનારી 48 કલાકમાં કંઈક નવા જૂની થવાને લઈને, સિસ્ટમ ત્રાટકવાને લઈને મોટી આગાહી અને મોટો પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. દરિયાની અંદર વધી રહેલી હલચલને લઈને અત્યારે દેશના અનેક ભાગોમાં ઠંડી અને તોફાની પવનની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. સિસ્ટમ અરબ સાગરના દરિયામાંથી હવે ભારત દેશ તરફ અને બંગાળની ખાડીના દરિયામાંથી પોતાની દિશા બદલીને ભારતના તટીય વિસ્તારોની અંદર પોતાનું સિસ્ટમનું ભયંકર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમનું સતત જોર વધતું હોવાના કારણે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં, દક્ષિણીય ભારતના વિસ્તારોથી લઈને પૂર્વ ભારતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે વરસાદનું વધતું જોર. ગુજરાતના ઠેર ઠેર પંથકો ઉપર અરબ સાગરના દરિયામાંથી, કરાચીનો વિસ્તાર, ઓમાનના વિસ્તારોમાંથી આવતા તોફાની પવનોની લહેરો ગુજરાત ઉપર જોર દર્શાવતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપર લાંબા સમયના વિરામ બાદ તોફાની પવનોની તીવ્રતા સાથે ફરીથી વાદળો અને ગુજરાતમાં દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત ઉપર એક તરફ ભેજના પ્રમાણની અંદર વધારા, તોફાની પવનની લહેરો અને ગુજરાતમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાની સાથે હવે ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ, માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી શકે છે.
દરિયાની અંદર સક્રિય બનેલી તોફાનીથી લઈને અતિ ખુખાર ભયંકર સિસ્ટમો હવે ડીપ ડિપ્રેશનના એરિયામાંથી મજબૂત ચક્રવાતની અંદર રૂપાંતરિત થતી જોવા મળી રહી છે. સિસ્ટમ અત્યારે ચક્રવાતની અંદર પરિવર્તિત થતી હોવાને લઈને દરિયાની અંદર તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે સિસ્ટમનું જોર અને સિસ્ટમનું સર્ક્યુલેશન ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ ગુજરાતના વાતાવરણની અંદર આવનાર 72 કલાકની અંદર પલટાવ આવતા જોવા મળી શકે છે. ગુજરાતની અંદર આવનારી 24 કલાકમાં પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં સક્રિય બનતી નવી સિસ્ટમ અને અફઘાનિસ્તાન અને ઈરાનના વિસ્તારોમાંથી તોફાની પવનોની દિશા બદલાવાની સાથે ગુજરાત તરફ સિસ્ટમની દિશાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી બદલાઈ રહેલા વાતાવરણ અને સિસ્ટમની દિશાઓને લઈને ગુજરાતના વાતાવરણની અંદર પલટાવની સાથે હવેથી હલચલ વધતી જોવા મળી શકે છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં ફરીથી દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. ભેજના પ્રમાણમાં વધારે થવાની સાથે ગુજરાતમાં તોફાની પવનોની લહેરો પણ ઉઠતી જોવા મળી શકે છે. આમ એક તરફ ગુજરાતની અંદર ઘોર અંધકાર તો બીજી તરફ કચ્છનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આવનાર 3 દિવસની અંદર ભયંકર ઠંડી ગુજરાતમાં પડતી જોવા મળી શકે છે. વહેલી સવાર અને મોડી સાંજ દરમિયાન ગુજરાતમાં હાડ થીજવટી ઠંડી પડતી હોય તેમ ઠંડીનો પ્રકોપ ગુજરાતની અંદર આગામી 3 દિવસમાં ભયંકરથી લઈને અતિ ભારે જોર દર્શાવતો જોવા મળી શકે છે. અને વાદળોના ઝુંડ ગુજરાતની સાથે સાથે મુંબઈ જિલ્લાના નાગપુર, કોરબા, ધાનબડના વિસ્તારથી ઝાંસી, કોટા, ઇન્દોર, ફૈઝાબાદના વિસ્તારોની અંદર અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો સુધી વાદળોના તીવ્ર ઝુંડ ઘેરાતા જોવા મળી શકે છે. આમ ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોના કાળા ડિબાંગ ઝુંડની વચ્ચે ગુજરાત ઉપર ફરીથી સિસ્ટમનું દબાણ અને જોર આજથી વધતું જોવા મળી શકે છે. ફેબ્રુઆરી મહિનાની શરૂઆતની સાથે 1 ફેબ્રુઆરીથી આવનારી 5 ફેબ્રુઆરી સુધીની અંદર ગુજરાતમાં કંઈક તોફાની પવનોની તીવ્રતા સાથે ઠેર ઠેર વિસ્તારોમાં કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે. નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વાદળોનું ઝુંડ મંડરાતું જોવા મળી ચૂક્યું છે અને વાદળોના ઝુંડની વચ્ચે હવેથી હલચલ વધતી હોય તેમ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન પંથકોની અંદર તમે ટેમ્પરેચરની અંદર પણ વધઘટ જોઈ શકો છો. પંથકોની અંદર વાદળોના ઝુંડની વચ્ચે, તોફાની પવનની તીવ્રતાની વચ્ચે સાયક્લોનિક સિસ્ટમ અને ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળવાનો છે. જેમાં સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણથી લઈને બોટાદ, જામનગર, સલાયા, ભાણવડના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં, સાથે જ દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારથી લઈને ભાવનગરનો તટીય વિસ્તાર, અલંગ મહુવાના વિસ્તારથી અમરેલી, જૂનાગઢના ભિન્ન ભિન્ન પંથકો અને વેરાવળથી લઈને ઉનાના ક્ષેત્રોની અંદર, આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડીના પ્રમાણમાં ભારે જોર અને તીવ્ર વધારો થતો જોવા મળી શકે છે. અને સૌરાષ્ટ્ર ઉપર આવનાર 5 દિવસની અંદર હળવા માવઠા અને તોફાની પવનોની લહેરો સૌરાષ્ટ્ર ઉપર વધતી જોવા મળી શકે છે. તે જ રીતે દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારેથી અતિ ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. જેમાં વલસાડના જિલ્લામાં આહવાના વિસ્તારથી વ્યારા અને સુરતના ભિન્ન ભિન્ન પંથકોમાં, સાથે જ નવસારી, બિલીમોરા, વનસાળાથી લઈને આહવાનો વિસ્તારને સાપુતારાના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર, બારડોલીથી લઈને ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકલનો વિસ્તાર, કોસંબાના વિસ્તારોમાં, દહેજના પંથકથી લઈને ભરૂચ, સિનોર, કરજણ અને જાંબુસરના ભિન્ન ભિન્ન વિસ્તારોની સાથે ડભોઈના વિસ્તારોની અંદર પણ હવેથી વાદળોના ઝુંડની વચ્ચે, તોફાની પવનોની લહેરોની વચ્ચે વાદળોના ઝુંડ છવાતા દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળવાના છે. તે ઉપરાંત કચ્છના વાતાવરણની અંદર પણ તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે મોટા પલટાવનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં ગાંધીધામ, રાપર, ખાવડ, ભુજ, માંડવી, નળિયા અને લખપતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અને આમ કચ્છની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે વાતાવરણની અંદર બદલાવ આવવાની સાથે કચ્છ ઉપર આવનાર 5 દિવસની અંદર કમોસમી વરસાદ અને ઠંડીનું પ્રમાણ પણ હવેથી કચ્છના ક્ષેત્રોની અંદર વધતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જો નજર કરવામાં આવે તો મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ઠંડીનો પ્રકોપ વધતો જોવા મળી રહ્યો છે. દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડાથી લઈને ગોધરાનો વિસ્તાર, કપડવંજના વિસ્તારથી નડિયાદ અને વડોદરા, બોડેલી, ખંભાત, ધોળકા અને અહેમદાબાદના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનોની લહેરો વધતી જોવા મળી શકે છે. અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણની સાથે ઠંડીના તીવ્ર જોરને લઈને ઠેર ઠેર પંથકોમાં ઠંડીનું પ્રમાણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 16 ડિગ્રીથી 18 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળી શકે છે.
ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવાના હળવા દબાણની વચ્ચે વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે, જેમાં બનાસકાંઠાના વિસ્તારથી સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર હવેથી મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમનું દબાણ અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર મુંબઈના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારો અને બેલગાવના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ દરિયાની અંદર સક્રિય બની રહેલી ભયંકરથી લઈને અતિ તોફાની મજબૂત વાળી સિસ્ટમો અને વાવાઝોડાની તીવ્ર અસરોવાળી આ નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જેમ જેમ પોતાનો પ્રકોપ દરિયાની અંદર મજબૂત બનાવતી જોવા મળી રહી છે અને હવેથી દરિયાના મારફત થકી આ સિસ્ટમો જેમ જેમ ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, તેમ તેમ દેશના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અને ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર આવનાર 5 દિવસની અંદર મોટા પલટાવનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. હાલ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં, જેમાં શ્રીનગરથી લઈને લેહ લદાખના વિસ્તારથી લઈને કેલાંગના વિસ્તારોમાં, હિમાલયની તળેટીના વિસ્તારોની અંદર ભયંકર બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે અને હવે ઉત્તરીય ભારતમાંથી પણ અમુક પવનોની દિશા બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર અવારનવાર મોટા પલટાવ સાથે ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. ઠંડીના પ્રમાણની અંદર વધારાની સાથે ગુજરાતમાં માવઠાનું મોટું સંકટ પણ મંડરાતું જોવા મળવાનું છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર સિસ્ટમના ઘેરાવા અને સક્રિય બનતા નવા નવા સિસ્ટમની અસરોના ભાગરૂપે આવનાર 5 દિવસની અંદર ગુજરાતમાં નવા જૂની થવાને લઈને કંઈક મોટી આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકો માટે દર્શાવવામાં આવી રહી છે.